લોટ શેક્યા વગર અને પરફેક્ટ માપ સાથે એકદમ બજારમાં મળે તેવો જ પોચો મોહનથાળ આજે આપણે ઘરે બનાવશું. તો ચાલો હવે રેસીપી જાણીએ, વધુ સમય ન બગાડતા. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને?
આજે આપણે બનાવશું ચણાના લોટની ઢેફલી, એ પણ આપણે લોટ શેક્યા વગર પીંડિયા તળીને. તો તેના માટે મેં પાંચસો ગ્રામ ચણાનો લોટ પહેલેથી જ ચાળી અને લઈ લીધો છે.
અને આમાં ખાંડ કેટલી ઉમેરવી તે પણ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ.
તો હવે આપણે આમાં તેલનું મોણ નાખવાનું છે અને પછી આપણે થોડાક ગરમ પાણીથી આપણે આનો લોટ બાંધીશું. તો હવે હું આમાં મોણ ઉમેરી દઉં છું. તો આવી રીતે ત્રણ મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તો હવે આપણે આ મોણને એક વખત તેલમાં પહેલાં મિક્સ કરી લઈએ બરાબર, અને પછી જ આપણે થોડાક ગરમ પાણીથી આનો લોટ બાંધીશું. તો આને બરાબર મિક્સ કરી લઈએ. અને આ તેલની જગ્યાએ તમે આના ઘીનું મોણ પણ ઉમેરી શકો છો, તેનાથી પણ આપણી ઢેફલી એકદમ સરસ બને છે. હવે આપણે આમાં આવી રીતે થોડું થોડું ગરમ પાણી ઉમેરતું જવાનું છે અને વ્યવસ્થિત એકદમ લોટ બાંધી લેવાનો છે. આ ચણાનો લોટ છે એટલે આમાં વધુ પાણીની જરૂર નહીં પડે. આ થોડાક જ પાણીમાં આરામથી એકદમ સરસ બંધાઈ જશે. તો હવે આપણે આને થોડોક ટાઈટ લોટ બાંધી લઈએ. ટાઈટ છે એટલે મુઠિયા વાળવામાં થોડીક તકલીફ પડશે, પણ આપણે કોઈ વાંધો નહીં, આપણે લોટ ટાઈટ જ રાખવાનો. જો લોટ ઢીલો હશે તો તળાતા પણ વાર લાગશે અને તળતી વખતે એમાં તેલ પણ ભરાઈ જશે, એટલે આપણે લોટ ટાઈટ જ રાખવાનો, એટલે ફટાફટ તળાઈ પણ જાય અને તેલ પણ ન રહે. તો હવે આપણે આવી રીતે બધા મુઠિયા વાળી અને તૈયાર કરી લેવાના છે. તમે મુઠિયાની જગ્યાએ આવી રીતે અને કરી અને આને આવી રીતે લોઈ પણ બનાવી શકો છો, આવી રીતે પણ ચાલે. તો આપણે આવી રીતે તૈયાર કરી લેવાનું છે. તો મેં આવી રીતે બધા મુઠિયા બનાવી અને તૈયાર કરી લીધા છે અને સાઈડમાં ગેસ ઉપર તેલ પણ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે મુઠિયા તળવાની તૈયારી કરીએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આવી રીતે એક એક કરી અને મુઠિયા ઉમેરવા માંડવાના છે આમાં. અને મુઠિયા ઉમેરી અને પછી આપણે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી નાખવાની છે, જેથી આપણા મુઠિયા ઉપર બળે નહીં અને અંદર કાચા પણ ન રહે. અને થોડીક વાર આપણે આને આમ નામ ચડવા દેશું, પછી આપણે આને પલટાવશું.
હવે આપણા મુઠિયા એકદમ સરસ તળાવા લાગ્યા છે. આપણે પલટાવીએ અને ફાટવા પણ લાગ્યા છે, પણ હજી આપણે આને થોડીક વાર ચડવા દેશું. હવે આપણા મુઠિયા એકદમ સરસ તળાઈ ગયા છે, તો આપણે આને હવે કાઢી લેવાના છે. અને પછી આપણે આવી રીતે બધા ગાંઠ તળી અને તૈયાર કરી લેવાના છે. અને હવે આપણા મુઠિયા થોડાક ઠંડા થાય એટલે આપણે મુઠિયાને આવી રીતે તોડી લેવાના છે, જેથી આપણે મિક્સરમાં પીસવામાં એકદમ સરળ રહે. ને પછી આપણે બધાને મિક્સરમાં ભૂક્કો કરી લઈશું. અને ઠંડા થયા પછી આપણે આને મિક્સરમાં પીસવાના છે. તેના માટે આપણે મિક્સરને આખું નથી ભરવાનું, અડધું જ ભરી અને પીસવાનું છે, જેથી સરસ પીસાઈ પણ જાય અને આપણું મિક્સર પણ ખરાબ ન થાય, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો હવે આપણે ચાસણી લેવાની છે. તેના માટે મેં પાંચસો ગ્રામ લોટની સામે પાંચસો ગ્રામ ખાંડ લીધી છે. તમે થોડુંક ઓછું મીઠું ખાતા હોય તો તમારે થોડીક ઓછી લેવાની. હવે આમાં આપણે ખાંડ ડૂબે તેટલું જ પાણી લેવાનું છે. આવી રીતે પાણી વધુ પણ નહીં અને ઓછું પણ નહીં, ખાંડ ડૂબે એટલું જ. અને પહેલાં આપણી જ્યાં સુધી ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની, ખાંડ ઓગાળી લેવાની. અને જે આપણી ખાંડ ઓગળી જાય પછી આપણે તરત જ ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની. તો આપણો ભૂક્કો પણ થઈ ગયો છે. અને હવે ખાંડ ઓગળે છે ત્યાં સુધીમાં આપણે જે વાસણમાં આપણે ઢેફલી બનાવવાની હોય તેમાં આપણે ઘી કે તેલ લગાવી લેવાનું છે. એ આપણે પહેલાં જ લગાવી લઈએ. અને આવી રીતે ખાંડને પણ આપણે હલાવતા રહીશું. તો હવે આપણી ખાંડ ઓગળી ગઈ છે. તો હવે આપણે આમાં કેસર કે પછી આવી રીતે કોઈ કલર, લાલ કલર કે પીળો કલર તમે તમારી પસંદ પ્રમાણે ઉમેરી શકો છો. તો હું પીળો કલર ઉમેરીશ અને સાથે આવી રીતે કેસરના તાતણા ઉમેરીશ. તમારી પાસે હોય તો ઉમેરવાના. અને આ કેસરને તમે થોડીક વાર પહેલાં ગરમ પાણીમાં પલાળીને પણ રાખી શકો અને પછી પણ આને ઉમેરી શકાય. તો હું આમાં થોડુંક કેસર અને થોડોક પીળો કલર ઉમેરીશ. તમે આમાં લાલ કલર પણ ઉમેરી શકો છો. તો હવે આપણે આને હલાવતા રહેવાનું છે અને વચ્ચે વચ્ચે ચાસણીને ચેક કરતું રહેવાનું છે. આપણે ચાસણી એક તાર કરતાં થોડીક વધુ લેવાની છે, કારણ કે આપણે આ ચાસણીમાં ઘી ઉમેરવાના છે, એટલે આપણે ચાસણી થોડીક એક તારથી વધુ લેવાની છે. હવે આપણે ચાસણીમાં હજી થોડીક વાર છે ત્યાં આપણે આવી રીતે આમાં જાયફળને પણ ખમણી નાખવાનું છે.
તો આવી રીતે આપણે ભૂકો કરીને નાખવાથી એમાં ગાંઠા નથી થતા. તો આવી રીતે આપણે હવે જરૂરિયાત મુજબ આમાં ખમણી નાખવાનું છે. અને જાયફળ ઉમેર્યા પછી હજી પણ આપણે આને થોડીક વાર હલાવશું. તો હવે એકવાર આપણે ચાસણીને
ચેક કરી લઈએ.
તો આપણે જોઈએ કે ચાસણી આપણી આવી ગઈ છે. તો હવે આપણે આમાં ઘી ઉમેરી દેવાનું છે અને ઘી ઉમેર્યા પછી આપણે ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દેવાની છે. અને હજુ પણ આપણે આમાં અત્યારે ભૂકો આપણો નથી ઉમેરવાનો. આપણી ચાસણી જ્યાં સુધી પાછી ઉપર ન આવે ત્યાં સુધી આપણે ભૂકાને આમાં નથી ઉમેરવાનો. તો હવે તમે જોઈ શકો છો કે આપણી ચાસણી ધીમે ધીમે ઉપર આવવા લાગી છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આપણો જે તૈયાર કરેલો ભૂકો છે તે આપણે આમાં ઉમેરી દેવાનો છે. અને પછી જો તમને એવું લાગે કે થોડુંક ઢીલું છે તો તમે ફરીથી ગેસ ચાલુ કરી શકો છો. અને ઉમેરી દીધા પછી હવે આપણે આને ફટાફટ હલાવવા માંડવાનું છે. તો હવે આ એકદમ બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આને કાઢી લેવાનું છે. જે વાસણમાં આપણે આવી રીતે તેલ કે ઘી લગાવેલું હોય તેમાં કાઢી લેવાનું. મેં ઘી લગાવેલું છે એમાં હું કાઢી લઉં છું. અને હજી આ ઠંડુ થશે એટલે પછી એકદમ સરસ આમાં કાપા પડી જશે. તો આવી રીતે આપણે બધું કાઢી લઈએ. તો હવે આપણે આવી રીતે આને થોડુંક ઠપકારી લેવાનું, જેથી અંદર કોઈ એકદમ સરસ સેટ થઈ જાય. અને હવે ઉપરથી આપણે આવી રીતે આ બદામના પીસને આપણે ઉમેરી દેવાના છે અને એવી જ રીતે આપણે પિસ્તાને પણ ઉમેરી દેશું અને ઉપરથી થોડા દબાવી દેશું. અને હવે આપણે આને થોડુંક ઠંડુ થવા દેશું, પછી આપણે આના કાપા પાડી લેશું. આઠ દસ મિનિટ પછી મેં આના કાપા પાડી લીધા છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી લોટ શેક્યા વગરની બરફી બની અને તૈયાર થઈ ગઈ છે. એક હમણાં હું તમને તોડીને પણ બતાવું. તો તમે પણ આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવો, જેથી નવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળી રહે. ચેનલ નવી છે તો પ્લીઝ સપોર્ટ જરૂર કરજો. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે.